जहाँ पेरो में पायल, आँखों में नींदिया, और माथे पे बिंदिया, और माथे पे बिंदिया, और माथे पे बिंदिया। मा वाह कमाल छे कमाल छे लेखक तारीक कलम ने कमाली <laughs> फायर। <laughs> फायर? क्या था यू? मोबाइल में सर। <laughs>

હવાલદાર હરીલાલ અચ્છા અચ્છા ની ઉડાવ ફોતરા વરી દાણ દાણ ચોરી માલ આ છે હવાલદાર હરીલાલ ની કમાલ જુઓ તમે હવે મારી ધમાલ ઓમ મારા ચમન લાલ દે લાલ લાલ જો ભાઈ આ દૂધ પતી ગયું તું ને તે હમણા તાજું લાવ્યું છે એટલે બનતા થોડી વાર લાગશે હો અરે ચમનલાલ ભાઈ પાણી નું ટેન્કર તો ભર્યું રાખ્યું હશે ને એ દે દાબોર દર દાળ માં પાણી એવું તો નથી ને અરે ભલામણા આવું શું બોલો છો હે આ ઘરાગી તો મારા માટે ભગવાન નો અવતાર છે માં ચમનલાલ તમારો નીતિ નિયમ તો જબરદસ્ત છે આ હરીશચંદ્ર આ એક જ બાકી રહ્યા છે હે હે

પોતાનો છોકરો રડે તો દિલમાં દર્દ થાય અને જો બીજાનો છોકરો રડે તો માથાનો દુખાવો થાય મત પત્ની રડે તો માથાનો દુખાવો થાય અને જો બીજાની પત્ની રડે તો દિલમાં ગળગળિયા થાય આવ બધી ભાઈ પ્રભુ ની માયા છે પ્રભુએ માયાનો બહુ ધ્યાન રાખતા થાય એવો અનુભવ મને નથી તમારા જેવા પરણા લાવને હોય બાય નસીબદાર છે અનુભવ નથી એ જ નસીબદાર છે બાકી તો તારિય બિલાડી આડી ઉતરતી હોય એક માણસ કુંભના મેળામાં પ્રાર્થના કરતો હોય છે હે પ્રભુ ન્યાય કરો કુંભના મેળામાં હંમેશા બેભાયો છૂટા પડતા હોય છે અને પછી ભેગા થતા હોય છે પ્રભુ કોઈક દિવસ તો આવું પત્ની અને પતિ ઉપર તો ટ્રાય કરો

એની માને આ જગલાય તો જોકની લાઇન લાઈન પાડી નાખી ઓ ભાઈ વાત વાત આગળ વાત આ તમારી જોક્સની ની લાઈન હા મારી ચા બની છે ફાઈન લ્યો પીવો અને પીવડાવો કરો મોજ વાહ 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 કવિનો દીકરો થઈ ગયો લ્યો લાવ જીવ લાવ ભાઈ લાવ ચમન કવિ ચા પીઓ લ્યો પીવો આ રજવાળી ચા હા હા હા

મને લાડુ જમાડતી ઓહો આહા કેટલી મજા આવતી પત્ની પતિને કહે છે હા કે જો તમે ગણપતિ હોત હા તો દરરોજ તમારી પૂજા કરતી તમને લાડુ ખવડાવતી અને દર વર્ષે પાણીમાં તમારું વિસર્જન કરતી

એલા ભાઈ આજકાલની ભાઈઓ આપણું ક્યાં કયું માને છે એમને તો બસ રાજ હટ બાર હટ અને સ્ત્રી હઠ મને તો તોય ભણવાનું મન થાય છે હે ઘણા લોકો લગ્નના લાડુ ખાઈને પસ્તાય છે મે નથી ખાતા એટલે પસ્તાવું છું એ એમ લાલિયા આજથી તુંય લાડુ ખા એટલે તને ખબર પડે